નમસ્કાર મિત્રો, મારી ચેનલ nupur's kitchen Amazing Gujarati foodમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વેજીટેબલ પુલાવ. તેના માટે આપણે આ એક વાટકી રાઈસ લીધેલ છે, ચોખા લીધેલા છે. હવે ચોખાને આપણે પાણીથી ધોઈ નાખવાના છે. એમાં જે પાવડર રહેલો હોય, પાવડર ન નીકળી જાય ત્યાં સુધી આપણે 2-3 પાણીથી તેને ધોઈ નાખવાના છે. આ રીતે પાણી નાખી એને હાથેથી આ રીતે મસળી લેવાના છે અને આ પાણી ચોખ્ખું ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને 2-3 પાણીથી ધોઈ લેવાના છે. હવે આપણે આ ભાતને 4 પાણીથી ધોઈ નાખેલ છે. હવે આપણે જે પાણી મૂકેલ છે, એક વાટકી આપણે જે માપ ચોખાનું લીધેલું હતું એ જ વાટકી આપણે 5 ગણું, મતલબ 5 વાટકી પાણી આપણે મૂકવાનું છે. હવે આપણે તેમાં આ રીતે ચોખા એડ કરી દઈશું. હવે આપણે ભાત એડ કરી દીધેલ છે. હવે એને આપણે થોડા ઉકળવા દેવાના છે. હવે એમાં આપણે થોડું જ તેલ એડ કરવાનું છે. આ રીતે થોડું તેલ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે થોડું જીરું એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે થોડું ઘી એડ કરવાનું છે. આપણે તેમાં થોડું ઘી એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે એક ચમચી નાની મીઠું એડ કરીશું અને ત્યાર પછી તેમાં આપણે થોડા વટાણા એડ કરીશું. આ લીલા વટાણા એડ કરવાના છે આ રીતે. હવે આપણે તેને આ જ રીતે બફાવા દેવાના છે. આ ભાતને પૂરા નથી બફાવા દેવાના, આપણે તેને 70% જ બફાવા દેવાના છે. એટલે આપણે આ રીતે ચેક કરી લેશું, થોડા કાચા છે ત્યાં આપણે હવે એને ગેસ બંધ કરી દઈશું અને આ પાણી છે એ આપણે નિતારી લેવાનું છે, અથવા તો આપણે ભાતી હોય તેમાં ભાત નાખી અને પાણીને અલગ કરી દેવાનું છે. હવે આપણે વેજ પુલાવમાં બધા વેજીટેબલ છે એ આપણે કઈ રીતે સુધારવા એનું એક અલગ જ મહત્ત્વ છે. ટમેટું છે, ગાજર છે, ફ્લાવર છે, દડા કોબી છે, વટાણા છે, આ 12થી 15 પીસ કાજુના છે, સમારેલી કોથમરી છે, લીંબુ છે, ડુંગળી છે, મરચું છે, આદું છે અને બટેકું છે. આપણે આટલા વેજીટેબલ લીધેલ છે અને હવે આપણે કઈ રીતે સુધારવા એ આપણે જોશું. સૌપ્રથમ આપણે બટેકાને કઈ રીતે સુધારવા એ જોશું. બટેકાને વચ્ચેથી આ રીતે બે ભાગ કરી, ત્યાર પછી એના પણ વચ્ચેથી આ રીતે બે ભાગ કરવાના છે આ રીતે.
છાલ નથી ઉતારવાની. આ રીતે એની 4 સ્લાઇસ કરી નાના બટેકાની, એની વચ્ચેથી આ રીતે 2 સ્લાઇસ કરી નાખવાની છે. આ રીતે સુધારવાના છે. હવે આપણે ડુંગળીને સુધારશું. આ રીતેથી વચ્ચેથી કાપી એની આ રીતે સ્લાઇસ કરતી જવાની છે. ડુંગળીની આ રીતે પાતળી સ્લાઇસ જ કરવાની છે, આ રીતેની છે. હવે આપણે ગાજર સુધારીશું. ગાજરને આપણે નાના પીસ કરવાના છે. આપણે સરસ ધોઈ નાખેલ છે ગાજરને, એટલે એની છાલ ઉતારવાની જરૂર નથી, પણ આ રીતે કરી અને આ રીતના આપણે પીસ કરવાના છે ગાજરના. ત્યાર પછી આપણે ફ્લાવરનું કટિંગ કરશું. ફ્લાવરના કટિંગ કરવા માટે આપણે આ રીતે કટિંગ કરી લેવાનું છે. ત્યાર પછી આ ફ્લાવરને આપણે નાના પીસ કરીશું. હવે આપણે ફ્લાવરનું આ રીતે નાનું કટિંગ કરી લીધેલ છે. ત્યાર પછી આપણે હવે આ કોબીજને સુધારીશું. તેના પણ આપણે લાંબી સ્લાઇસ થાય એ રીતે કટિંગ કરવાનું છે. આ રીતે કટિંગ કરવાનું છે. હવે આપણે આ કોબીજનું આ રીતે કટિંગ કરી લીધેલું છે. હવે આપણે આ મરચું છે તેનું આપણે કટિંગ કરવાનું છે. આ રીતે નાના કટિંગ કરવાનું છે અને ગોળ શેપમાં કટિંગ કરવાના છે. આ રીતે આપણે મરચાં સાથે જ આદુનું કટિંગ કરી નાખશું. આદુનું કટિંગ છે એ પણ આ રીતે સ્લાઇસમાં જ કરવાનું છે. આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે ટમેટાનું કટિંગ કરી લેશું. ટમેટાના આ રીતે નાના પીસ કરી લેવાના છે. હવે આપણે પુલાવનો વઘાર કરવા માટે ગેસ ચાલુ કરી લેવાનો છે. વધારે તેલ નથી મૂકવાનું, એટલે 1 ટેબલ સ્પૂન ઉપર થોડું તેલ આ રીતે નાખીશું. ત્યાર પછી તેમાં આપણે થોડું ઘી એડ કરવાનું છે, એટલે એક નાની ચમચી આપણે ઘી એડ કરીશું. આ રીતે ઘી એડ કરી દેવાનું છે. હવે આપણે આ કાજુના ટુકડા એમાં એડ કરી દેવાના છે. તેને આપણે તેલમાં આ રીતે સાતળવાના છે. કાજુનો કલર બ્રાઉન થઈ ગયેલ છે ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. ત્યાર પછી તેમાં મરચું અને આદુની કટિંગ છે એ નાખી દેવાનું છે આ રીતે. હવે આપણે ગેસને થોડો ધીમો કરી દઈશું. ત્યાર પછી તેમાં આપણે બટેકા હતા એને એડ કરવાના છે આ રીતે.
ત્યાર પછી તેમાં આપણે દડા કોબી ઉમેરી દેવાની છે. ત્યાર પછી તેમાં આપણે ગાજર, ફ્લાવર, ડુંગળી આ રીતે એડ કરી દેવાની છે. આપણે બધાને તેલમાં આ રીતે મિક્સ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે થોડા વટાણા એડ કરીશું. આપણે ભાતમાં બાફવા સમયે વટાણા નાખેલા હતા, એટલે આમાં આપણે થોડા જ વટાણા એડ કરીશું. હવે આપણે આ બધા વેજીટેબલને આ રીતે તેલમાં પકાવતું રહેવાનું છે. હવે આપણે તેમાં નાની 2 ચમચી મીઠું એડ કરીશું. ત્યાર પછી મીઠાને આપણે વેજીટેબલ સાથે બરાબર મિક્સ થઈ જાય એ રીતે હલાવશું. હવે આપણે આ વેજીટેબલ બધા નાખીને મિક્સ કરી દીધેલ છે. હવે એની ઉપર આપણે આ રીતે ઢાંકી દેવાનું છે. હવે આપણે થોડી વાર આપણે આ જ રીતે ઢાંકીને રાખશું.
હવે આપણે મીડિયમ ગેસ ઉપર 5 મિનિટનો સમય ઢાંકીને રાખી દીધેલ છે. બધા વેજીટેબલ પાકી ગયેલ છે. એ આપણે આ બટેકું ચેક કરી લેવાનું છે, જેથી કરીને આપણને ખબર પડી જાય કે પાકી ગયેલ છે. બધા વેજીટેબલ પાકી જાય ત્યાર પછી આપણે તેને મિક્સ કરી લેવાના છે. અને તેમાં આપણે આ એક લીંબુનો ટુકડો છે, જે આપણે લીંબુનો ટુકડો ઉમેરી દેવાનો છે. લીંબુનો રસ ઉમેરી ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી હળદર ઉમેરવાની છે. 1 ચમચી હળદર ઉમેરી આપણે બરાબર આ વેજીટેબલને બધાને મિક્સ કરી લેવાના છે. વેજીટેબલ બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે 2 ચમચી ખાંડ ઉમેરવાની છે. 2 ચમચી ખાંડ ઉમેરી દીધા પછી તેને આપણે વેજીટેબલમાં બરાબર મિક્સ કરી દઈશું. ત્યાર પછી તેમાં આપણે 2 ચમચી મરચાં પાવડર ઉમેરીશું અને મરચાં પાવડરને પણ આપણે ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. ધાણા જીરું પાવડર ઉમેરી થોડો ગરમ મસાલો ઉમેરી અને ત્યાર પછી આપણે છે એ બજારમાં વેજ બિરયાની મસાલો મળે છે, એ થોડો બિરયાની મસાલો ઉમેરેલ છે. હવે આપણે મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી જે ભાત આપણે બાફીને રાખેલા હતા એ વેજીટેબલમાં મિક્સ કરવાના છે. આ રીતે ભાતને વેજીટેબલમાં મિક્સ કરી નાખી દેવાના છે બધા. ગેસ મીડિયમ જ હવે આપણે રાખવાનો છે. ત્યાર પછી આ ભાતને બરાબર વેજીટેબલ સાથે મિક્સ થઈ જાય એ રીતે ધીમે ધીમે મિક્સ કરતા રહેવાના છે. અને લાસ્ટમાં પછી આપણે છે એ મિક્સ થઈ જાય બધા વેજીટેબલ અને ભાત અને સરસ કલર થઈ જાય ત્યાર પછી ટમેટાં ઉમેરવાના છે, જે આપણે છેલ્લે લાસ્ટમાં ઉમેરવાના છે. ટમેટાં ઉમેરી દીધા પછી આપણે છે એ થોડો ચાટ મસાલો ઉમેરશું અને ત્યાર પછી આપણે છે એ ઝીણી સમારેલ કોથમીર હતી.
કે આ રીતે આપણે પુલાવ બનાવેલ છે, એકદમ ખૂબ જ સરસ થયેલ છે. તો તૈયાર છે આપણા વેજ પુલાવ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બનેલ છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.